દાહોદ સહિત સમગ્ર રાજ્યમાં લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી રહી છે, જે અન્વયે ઝાલોદ ખાતે રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાન હેઠળ એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા બીએમ હાઈસ્કૂલથી પ્રસ્થાન કરી એપીએમસી માર્કેટ ખાતે પૂર્ણ કરવામાં આવી. આ અવસરે રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાએ જણાવ્યું કે દેશની એકતા અને અખંડિતતાના પ્રતીક એવા સરદાર પટેલની 150મી જન્મ જયંતિ દેશ રાજ્યમાં ધામધૂમથી ઉજવાઈ રહી છે. સરદારશ્રીના યોગદાનને અવિસ્મરણીય બનાવવા કેવડિયા ખાતે 182 મીટરની વિશ્વ પ્રસિદ્ધ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ઊભી કરવામાં આવી છે. તેમણે સૌને આહવાન કર્યું કે આપણે સરદારના આદર્શો પરથી પ્રેરણા લઈ દેશને વિકસિત ભારત તરફ આગળ ધપાવીએ. સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે પોતાના સંબોધનમાં જણાવ્યું કે દેશ આઝાદ થયો ત્યારે દેશમાં 562 જેટલા દેશી રજવાડાઓ હતા, જેને સંગઠિત કરી એક અખંડ ભારત બનાવવા સરદાર પટેલનું અપ્રતિમ યોગદાન રહ્યું છે. સરદારશ્રીનું સ્વપ્ન હતું કે ભારત દરેક ક્ષેત્રે પ્રગતિ કરી મહાસત્તા બને. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા નિર્ધારિત 2047ના વિકસિત ભારતના સપનાને પૂરા કરવા આપણે સૌનું યોગદાન આવશ્યક હોવાનું તેમણે નોંધ્યું. સાથે તેમણે ઝાલોદની ઐતિહાસિક ધરતી પર 1857ના સ્વાતંત્ર્ય આંદોલન દરમિયાન થયેલ ક્રાંતિકારી ચળવળનો પણ ઉલ્લેખ કરી તમામ ક્રાંતિકારીઓને વંદન કર્યું. આ અવસરે ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ ધરાવી. તેમણે દેશમાં ચાલી રહેલા હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત નગરજનોને સ્વદેશી વસ્તુ અપનાવવા આગ્રહ કર્યો. સાથે જણાવ્યું કે ગામડાઓના સર્વાંગી વિકાસ વિના દેશનો વિકાસ શક્ય નથી, તેથી કેન્દ્ર સરકાર દ્વારા છેવાડાના ગામડાઓ સુધી સુવિધા પહોંચાડવા સતત પ્રયત્ન થઈ રહ્યા છે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા, ઝાલોદ નગરપાલિકા ચીફ ઓફિસર દીપસિંહ હઠીલા, નગરપાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા, મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી કલ્પેશભાઈ ગઢવી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ, પોલીસ સ્ટાફ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, નગરજનો, યુવાઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.